નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? આપણે આજે વાત કરવાની છે પંજરીનો પ્રસાદ. આપણા ગઢિયા વડીલો એવું કહેતા કે બહુ તોફાન કરવા, નહીંતર પંજરી આપવી પડશે. આ પંજરી છે શું? અને પંજરીનો પ્રસાદ રામનવમી, જન્માષ્ટમી ત્યારે આપવામાં આવે છે, તો એનું વૈજ્ઞાનિક મહત્વ શું? આપણા ઋષિમુનિઓએ આપણને જે પરંપરાઓ આપી છે ને, એ દરેકની પાછળ કાંઈક ને કાંઈક વૈજ્ઞાનિક સત્ય છે. અને મારા દરેક લેક્ચરની અંદર હું એ સાબિત કરવાની કોશિશ કરીશ કે ભારતીય સંસ્કૃતિ એટલે વિશ્વ શ્રેષ્ઠ સંસ્કૃતિ. અને ભારતીય સંસ્કૃતિમાં આપણા ઋષિમુનિઓએ જે પરંપરાઓ આપી છે એ દરેક પરંપરાઓની પાછળ ક્યાંક ને ક્યાંક વૈજ્ઞાનિક સત્ય છે, જે આજના વિજ્ઞાને પણ સ્વીકારવું પડે છે. ઉદાહરણ આપું હું તમને, પછી પંજરીની વાત કરું. તો હનુમાનજીને આંકડાની માળા, જો દેવી દેવતાઓની સાથે પણ આપણે વનસ્પતિને જોડી દીધી. આપણા ઋષિમુનિઓએ સીધી રીતે આપણને કીધું હોત કે ભાઈ આંકડો કાપતા નહીં, નહીં નહીં, તો આ પૃથ્વી ઉપર આપણે ક્યાં રહેવા દેવાના હતા? એટલા તો આપણે ડાયા છીએ. એટલે હનુમાનજીને સાથે આંકડાને જોડી દીધો, ભાઈ હનુમાનજીને આંકડાની માળા ચડે. પણ આયુર્વેદની અંદર રિસર્ચ કરો તો તમને ખબર પડશે કે આંકડો છે એ સૂર્યના પારજાંબલી કિરણોથી, અલ્ટ્રાવાયોલેટ કિરણોથી પૃથ્વીનું રક્ષણ કરનારું શ્રેષ્ઠ એ વનસ્પતિ છે, વૃક્ષ છે. તો આંકડાને બચાવવા જરૂરી હતા. આંકડો બચે તો પૃથ્વી બચે. એટલે આપણે સીધી રીતે તો કોઈ કામ કરતા નથી. ડર બતાવો, ડર બતાવો તો જ કામ થાય. એટલે આંકડાને કાપશું તો હનુમાનજી મહારાજ નારાજ થઈ જશે, કોપાયમાન થઈ જશે. એ ડરને કારણે આપણે આંકડા કાપતા નથી. પણ સારું છે, ડર તો ડર, પણ એ બહાને આંકડા તો બચી ગયા. બળદને કતલખાને મોકલતા નથી, કારણ કે શિવ મંદિરમાં નંદીની પૂજા થાય છે. બળદ તો બચી ગયા, ભલે ડર તો ડર. એટલે આપણા ઋષિ મુનિઓ છે ને ભાઈ ખૂબ ખૂબ તપસ્વી અને બુદ્ધિશાળી હતા. એણે ખબર હતી કે આજથી લાખો વર્ષ પછી શું થશે ને આ કેવા મનુષ્ય ઉત્પન્ન થશે.
ચાલો પંજરીની વાત કરી લઈએ. ભગવાન કૃષ્ણ પરમાત્માનો જન્મ થાય પછી પંજરીનો પ્રસાદ છે ને વેચાય છે. એક દિવસ આપણે પ્રસાદ ખાઈ લઈએ પછી એ પંજરીને આપણે ભૂલી જઈએ છીએ. પણ ખરેખર આપણને ખબર હોવી જોઈએ કે આ પંજરીનું મહત્વ શું. પંજરીનું જો નિયમિત સેવન કરવામાં આવે, એનો નિયમિત ઉપયોગ કરવામાં આવે અને ખાસ કરીને ઉનાળા અને ચોમાસા જેવી રોગજન્ય ઋતુની અંદર, ઉનાળામાં અને ચોમાસામાં રોગનું પ્રમાણ વધારે હોય ત્યારે પંજરીનો ઉપયોગ નિયમિત કરવામાં આવે તો ઘણી બધી બીમારીઓ છે એ દૂર થઈ જાય છે. દોસ્તો, પંજરીની અંદર વરિયાળી, ધાણા, જીરું, સૂંઠ, ખડી સાકર આ બધી વસ્તુ વપરાય છે. હવે દરેક વસ્તુ આપણા શરીર માટે કેટલી શ્રેષ્ઠ આયુર્વેદિક છે એ હું તમને કહી દઉં. તો વરિયાળી છે ને એ શરીરમાંથી પિત્તનો નાશ કરે, પિત્તનાશક છે વરિયાળી. જીરું છે તો એ શરીરમાંથી વાયુનો નાશ કરે છે. સૂંઠ છે એ કફનો નાશ કરે છે. ધાણા તો આયુર્વેદની અંદર શ્રેષ્ઠ કીધા છે, ત્રિદોષ નાશક કહેલા છે. ત્રણ પ્રકારના દોષ ધાણાને કારણે નાશ થાય. ખડી સાકર, તેમાંથી શરીરને ઉર્જા મળે છે. ધારો કે એકલી સૂંઠનું સેવન કરીએ તો કફનો નાશ થઈ જાય, એકલા જીરાનો સેવન કરીએ તો વાયુનો નાશ થઈ શકે. પણ આ બંનેને ભેગું કરી અને એનો ઉપયોગ કર્યો હોય તો શરીરમાં પિત્તનો વધારો થઈ શકે. પણ પંજરીની અંદર જે વરિયાળી અને ધાણા છે એનાથી પિત્તનો શમન થઈ જાય છે, નાશ થઈ જાય છે. આ જ રીતે વરિયાળીના કફકારક જે ગુણ છે એ સૂંઠ વડે શમન થઈ જાય છે. વરિયાળીને કારણે કદાચ કફ થતો હોય તો એ વરિયાળીથી જે કફ થાય એ સૂંઠ છે એ દૂર કરી દે છે. એટલે પંજરીનું એવી રીતે સંયોજન કરવામાં આવ્યું છે કે જેનાથી આપણા શરીરને ઘણા બધા ફાયદાઓ થાય. તો એનાથી કફ, પિત્ત અને વાયુ ત્રણે ત્રણનું સમતોલનપણું છે શરીરમાં જળવાય છે. પેંડા, બરફી જેવા પચવામાં ભારે પ્રસાદ એને શિયાળા માટે અનામત રાખી ચોમાસામાં કે પછી ઉનાળામાં રામનવમી વખતે પંજરીનો પ્રસાદ છે ને એ શ્રેષ્ઠ બની રહે છે. ભગવાન કૃષ્ણ પરમાત્મા સાથે આવી ઘણી બધી બાબતો જોડાયેલી છે. એક પછી એક બાબતો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી હું તમારી સામે રજૂ કરતો રહીશ. સારું લાગે તો શેર કરજો, નહીતર જય શ્રી કૃષ્ણ.